નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. વળતા ટેરિફથી અમેરિકી અર્થતંત્રને નુકસાન કરતા દેશો સામે રક્ષણ મળશે, અમેરિકી પ્રમુખે કહ્યું. ટ્રમ્પનો વિસ્ફોટ, ભારત પર 26% ટેરિફ ઝીંક્યો. વકફ બિલ લોકસભામાં બહુમતે પસાર, કાર્યવાહી રાત્રે 2 વાગ્યા સુધી ચાલી. યુએસ સેનેટમાં કોરી બુકરનું ટ્રમ્પની વિરુદ્ધ નોનસ્ટોપ 25 કલાક વિક્રમ સર્જક ભાષણ. મહિને રૂપિયા 8થી 15 હજાર કમાનારા મજૂરોને આઈટીની 33 કરોડની નોટિસ. શનિના વધુ 128 ચંદ્ર મળ્યા, કુલ 274 ઉપગ્રહ સાથે હવે કિંગ ઓફ સેટેલાઇટ. જામનગર નજીક એરફોર્સનું ફાઇટર પ્લેન ક્રેશ, એક પાયલટનું મોત, બીજો ગંભીર થયો. ડીસાની દુર્ઘટના બાદ Vadodara અને પાદરા તાલુકામાં ફટાકડાના ગોડાઉનોમાં તપાસ. ભાડુઆત હેતુફેર કરે તો માલિક પોતાની મિલકત ખાલી કરાવી શકે, હાઈકોર્ટે કહ્યું. શ્રેષ્ઠ શાળા પ્રતિયોગિતામાં Vadodara ની 210 સ્કૂલોમાંથી માત્ર 4 સ્કૂલોએ ભાગ લીધો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વકફ બોર્ડમાં કોઈ બિન મુસ્લિમ નહીં, કેન્દ્ર ઘર દુકાન છીનવી લેવાનું ષડયંત્ર, વિપક્ષે કહ્યું. ટ્રમ્પ ટેરિફથી અમેરિકાને મંદીનો ભય, ફુગાવો અને બેરોજગારીનું પણ જોખમ. માર્ચ ક્વાર્ટરમાં રોકાણ મામલે તેજી, નવા પ્રોજેક્ટ્સની જાહેરાતો રેકોર્ડ સ્તરે પહોંચી. એક લાયસન્સ પર 1100 કિલો ફટાકડા રાખવા માટે ખૂબચંદે પોતાના નામે, એક દીકરાના નામે બે લાયસન્સ લીધા. તંત્રનો ડીસા ભ્રમ, વધુ કમાણી માટે એક જ ફેક્ટરી પર ત્રણ લાયસન્સ આપ્યા. સયાજી માર્કેટ પાસેની આગ ફટાકડાના ગેરકાયદે સ્ટોકથી લાગ્યાનો ઘટસ્ફોટ, ત્રણ સામે ગુના નોંધાયા. યુરોપના 29 દેશમાં પ્રવાસ માટેના શેંગેન વિઝાની પ્રક્રિયા ઓનલાઈન કરવાની તૈયારી. પાવાગઢ નજીક પરવાનગી વિના જ રાઇડ્સ ચલાવતા સરદાર સિટી વોટર પાર્ક બંધ કરાયો. ડીસા બ્લાસ્ટ મુદ્દે સીએમ સરકારી તંત્રથી નારાજ, રાજ્યકક્ષાની એસઆઈટીની રચના. કતારમાં કેદ Vadodara ના અમિત ગુપ્તાનો મુદ્દો સંસદમાં ઉઠ્યો, સરકારે કહ્યું વાટાઘાટો ચાલુ છે. હવે નજર કરી Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારે વિરોધ વચ્ચે વકફ બિલ લોકસભામાં રજૂ. મુસ્લિમ પર્સનલ લો બોર્ડ વકફ બિલને અદાલતમાં પડકારશે, દેશભરમાં પ્રદર્શનો કરશે. નિયંત્રણ રેખા પર માઇન વિસ્ફોટ બાદ પાકિસ્તાની સેનાએ યુદ્ધ વિરામનો ભંગ કરતા ગોળીબાર કર્યો. બિહારમાં પુલ તૂટવાના બનાવ, સુપ્રીમે કહ્યું સસ્પેન્ડ કરાયેલા અધિકારીઓને હોબાળો શાંત થયા બાદ પરત લેવાયા. વિશ્વભરના દેશોમાં 205 ધનાઢ્યો સાથે ભારત ત્રીજા ક્રમે.
નાણાકીય વર્ષ 2024થી 25માં સિદ્ધિ વિનાયક મંદિરની આવક રૂપિયા 133 કરોડ થઈ. અમેરિકામાંથી દેશ નિકાલના જોખમનો સામનો કરી રહ્યા છે, તેમાં મોટા ભાગના ખ્રિસ્તીઓ. આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાની જીવાદોરી કડાણા ડેમમાં નીર ખૂટ્યા. કડાણા ડેમના જળ સ્ત્રોત ઘટતા ચિંતા. ભાયલી તળાવની સુંદરતા વધારવા માટે પાલિકા રૂપિયા 1.85 કરોડ વધુ ચૂકવવા તૈયાર. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વિપક્ષ વકફને લઈને ભ્રમ ફેલાવી રહી છે, ગૃહમંત્રીએ કહ્યું. જગતકાજી ડોનાલ્ડ ટ્રમ્પ રેસિપ્રોકલ ટેરિફ લાગુ કરવા મક્કમ, અમેરિકાને વિશ્વએ પીગી બેંક સમજ્યો છે. મ્યાનમાર બાદ જાપાનમાં 6ની તીવ્રતાથી ભૂકંપનો ભયાનક આંચકો. બેંગલુરુમાં મની હાઇસ્ટ સિરીઝની જેમ લોન ન મળતા એસબીઆઈમાંથી 17 કિલો સોનું લૂંટ્યું. વ્યાજ દર નક્કી કરવાનો કોર્ટ પાસે અધિકાર, જે કેસના તથ્ય પર આધારિત, સુપ્રીમ કોર્ટે કહ્યું. સરકારના આદેશ બાદ એમએસયુમાં હંગામી શિક્ષકોની 350 જગ્યાને અનામત રખાઈ. જીએસઈસીએલમાં ભરતીની માંગ સાથે ભૂખ હડતાળનો બીજો દિવસ. Gujarat માં અધિકારીઓ પોતાને દાદા સમજે છે. Vadodara માં ફટાકડાના 3 વેપારી સામે ગુનો દાખલ કરાયો. દુમાડ ચોકડી પાસે લીંબચ માતાના મંદિરની ફેન્સિંગ તોડાતા સમાજના લોકોમાં આક્રોશ. વોર્ડ નંબર 1ના કોર્પોરેટરનો ભત્રીજો સમા કેનાલમાં તણાયો, મોડી સાંજ સુધી શોધખોળ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વકફ બિલ લોકસભામાં મધ્યરાત્રિએ પસાર. અમિત શાહ ગરજ્યા, સંસદનો કાયદો બધાએ સ્વીકારવો પડશે. 3 કંપની પર ઈડીના દરોડા પછી જાણકારી મળી. સોરોસનું ભંડોળ મેળવતી કંપનીને યુએસએઆઈડીએ 8 કરોડ આપેલા, ઈડીએ કહ્યું. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 26% રેસિપ્રોકલ ટેરિફ લાદી, ઓટોમાં 25% તાકીદે અસર. કાશ્મીરમાં પાકિસ્તાની દળોનો ઘૂસણખોરીનો પ્રયાસ, 4 ઠાર. યુપીમાં 8થી 15 હજાર કમાનારને કરોડોનો ટેક્સ ભરવા નોટિસ. નર્મદા પરિક્રમા માટે રાજસ્થાન, એમપી અને મહારાષ્ટ્રના ભક્તોનું આગમન. નર્મદાના કેડસમાં પાણીમાં સાધ્વી દુર્ગાગીરીજીના અહોર્નિશ અનુષ્ઠાન. જીસેકમાં હેલ્પરની ભરતીના મુદ્દે બીજા દિવસે ભૂખ હડતાલ. શહેર જિલ્લામાં ઠેર ઠેર ફટાકડાના ગોડાઉન અને દુકાનોમાં ચેકિંગ શરૂ. વાદળછાયો માહોલ હટતા Vadodara માં ફરી હીટવેવ, ગરમી 40.6 ડિગ્રી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભામાં વકફ સુધારા બિલ રજૂ. એનડીએ સરકારે મુસ્લિમોને 5 વચન આપ્યા.
દિલ્હીમાં જોરદાર પવન ફૂંકાશે. રાજસ્થાન, Gujarat સહિતના રાજ્યોમાં ગરમીનું મોજું. ભારતમાં હવાના પ્રદૂષણ અને બીમારીઓ વચ્ચે સીધા સંબંધના પુરાવા, નિષ્ણાંતોએ કહ્યું. મ્યાનમાર અને થાઇલેન્ડમાં તબાહી મચાવ્યા બાદ હવે પાકિસ્તાનમાં ભૂકંપના ઝટકા, ધરતી ધ્રુજી ઉઠી. અમદાવાદ જિલ્લાની 100થી વધુ ફટાકડાના મેન્યુફેક્ચરિંગ યુનિટ પર પોલીસનું સરપ્રાઇઝ ચેકિંગ. Gujarat માં હીટવેવ અને થંડરસ્ટ્રોમની આગાહી, કમોસમી વરસાદ પડી શકે છે. મિર્ઝાપુરમાં તું કેમ મારી પત્નીને મદદ કરે છે તેમ કહીને સાઢુએ યુવકને છરીના ઘા ઝીંકી દીધા. એએસએમસી ઓપરેશન બુલડોઝર માટે બીજા ગુનેગારોનું લિસ્ટ જાહેર કરશે. ગુનેગારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. 16 વર્ષ પહેલા 15,000ની લાંચ લેતા ઝડપાયેલા પીએસઆઈને 3 વર્ષ કેદની સજા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.